વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરાના વાઘોડિયામાં સ્કૂલ વાન પલટી મારી ગઈ છે. જી હા, સોમા તળાવ પાસે એસએસવીની સ્કૂલ વાન પલટી ખાઈ ગઈ. 14 જેટલા વિદ્યાર્થીઓને નાની મોટી ઇજાઓ થઈ છે. સ્કૂલ વાનનું ટાયર ફાટવાને કારણે આ ઘટના બની છે. પારુલ, ધીરજ અને વડોદરાની હોસ્પિટલમાં વિદ્યાર્થીઓને ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ વાલીઓને થતા દોડી આવ્યા હતા, તો શાળાના સંચાલકો પણ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરાના વાઘોડિયામાં સ્કૂલ વાન અચાનક પલટી મારી ગઈ. સોમા તળાવ પાસે એસએસવીની સ્કૂલ વાન પલટી ખાઈ જતા 14 જેટલા વિદ્યાર્થીઓને નાની મોટી ઇજાઓ થઈ છે. સ્કૂલ વાનનું ટાયર ફાટવાને કારણે ઘટના ઘટી હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ બહાર આવ્યું છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની જોડાઈ ચૂક્યા છે લાઈન પર. ઉમંગજી, વડોદરામાં એક મોટો અકસ્માત બન્યો છે, જેમાં વાઘોડિયામાં સ્કૂલ વાન પલટી મારી ગઈ, જેમાં 14 વિદ્યાર્થીઓ સવાર હતા, તેમને પણ નાની મોટી ઇજાઓ થઈ છે. શું છે વધુ માહિતી?
બરખા, વાઘોડિયાના વડોદરાના વાઘોડિયા વિસ્તારમાં એસએસવી સ્કૂલની આ વાન પલટી થઈ ગઈ છે. જે સોમા તળાવ વિસ્તારમાંથી નાના છોકરાઓને લઈ અને સ્કૂલ લઈ ગઈ હતી સવારે, તે દરમિયાન આ દુર્ઘટના બની છે. તમને જણાવી દઈએ કે સરકારનો પરિપત્ર છે કે સ્કૂલમાં લિમિટેડ છોકરાઓ બેસાડવા, છતાં પણ આ સ્કૂલ વાહન ચાલકોના મા બાપનો બી ભૂલ કહેવાય કે ઠસોઠસ બાળકો ભરે છે, જેના કારણે આ દુર્ઘટના બની. ભગવાનનું પાર મનાય કે આ દુર્ઘટનામાં કોઈ મોટી જાનહાની થઈ નહીં, ફક્ત સ્કૂલનું ટાયર વાન ફાટ્યું અને ગાડી પલટી થઈ ગઈ. પરંતુ ક્યાંક ક્યાંક પોલીસ તંત્ર અને મા બાપ બંનેની ભૂલ છે કે જો સ્કૂલમાં વાહનોની સ્કૂલ વાહનમાં બાળકોની સંખ્યા મર્યાદિત સરકારે કરી છે, છતાં પણ પોતાના થોડાક પૈસા બચાવવા માટે આ વાલીઓ અને વાહન ચાલકો પોતાનું વાલસોયું બાળક આમાં ઠસોઠસ વાહનમાં ભરી અને મોકલે છે. પોલીસ તંત્રએ એની સામે કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ અને તદુપરાંત મા બાપે બી ચેતવવું જોઈએ કે કોઈ પણ પોતાના વાલસોયા છોકરાઓ હોય તેમને આવી રીતે વાહનમાં ના બેસાડવા જોઈએ. બીજી તરફ વાત કરીએ કે આ એક નાની દુર્ઘટના કહેવાય, ફક્ત ટાયર ફાટી છે, કાલ ઉઠીને કોઈ મોટો અકસ્માત થયો હોય તો જો વાહન સ્કૂલ વાહનમાં સમય મર્યાદા કરતા જે આ વાહનોમાં બાળકોની મર્યાદા કરતા વધુ વાહનો બેસાડ્યા હોય તો ગંભીર ઘટના બની હોત, પરંતુ આ કોઈ ગંભીર ઘટના બની નહીં, ખાલી નાની મોટા ઈજાઓ થઈ છે. તંત્રને આ લાલ બત્તી સમાન કિસ્સો છે.
જી બિલકુલથી આ લાલ બત્તી સમાન કિસ્સો કહી શકાય, કારણ કે આ સ્કૂલ વાન હતી અને સ્કૂલ વાનમાં 14 વિદ્યાર્થીઓ, 14 વિદ્યાર્થીઓ એટલે કે ઓછી સંખ્યા તો ઉમંગજી ના કહેવાય. 14 વિદ્યાર્થીઓ આમાં કઈ રીતે ઠસોઠસ બેસ્યા હશે? તો સદભાગ્યે જે છે મોટી જાનહાનિ હાલ તો ટળી ગઈ છે. આમાં ટાયર ફાટવાને કારણે આ વાન પલટી ખાઈ ગઈ, પરંતુ કોઈ મોટો અકસ્માત સર્જાયો હોત તો મોટી દુર્ઘટના બની જાત અને ત્યારે તંત્ર જે છે એક્શનમાં આવે. પરંતુ ક્યાંક ને ક્યાંક હજુ પણ વડોદરાની જો વાત કરીએ ઉમંગજી, તો આવી રીતે જે છે સ્કૂલ વાન વાળા જે હોય છે તે લોકો ઠસોઠસ હજુ પણ વિદ્યાર્થીઓને બેસાડતા હોય છે.
મેં તમને અગાઉ પણ જણાવ્યું કે આમાં ક્યાંક ને ક્યાંક બાળકોની વાલીઓની ભૂલ છે, કારણ કે પોતે થોડાક પૈસા બચાવવા માટે આવી રીતે વાહન સ્કૂલ વાનમાં બાળકોને ખીચોખીચ મોકલતા હોય છે. પરંતુ સરકાર તરફથી પોલીસ તંત્ર નિમાયું છે, પોલીસ તંત્ર તરફ આરટીઓ પણ છે, એ કોઈ દિવસ કડક ચેકિંગ કરતા નથી. ખાલી કડક ચેકિંગના નામે બહાના કરી બે ચાર સ્કૂલ વાહનો સામે કાયદેસર કાર્યવાહી કરી અને પછી કોઈ પણ દિવસ આવી રીતે સરપ્રાઈઝ ચેકિંગ કરતા નથી, જેના પરિણામે આ વાહન ચાલકો જે કહેવાય પોતાના થોડાક પૈસાની લાલચ માટે આવી રીતે કામ કરતા હોય છે. પરંતુ સરકાર હવે પોલીસ તંત્રે જાગવું જોઈએ અને આ રીતના જે પણ સ્કૂલ સંચાલકો હોય તેમાં કડક કાર્યવાહી કરે તો ભવિષ્યમાં આવી દુર્ઘટના ના બને તેવી શક્યતાઓ રહેલી છે.
જી ઉમંગજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. વડોદરાના વાઘોડિયામાં સ્કૂલ વાન પલટી મારી ગઈ. 14 જેટલા વિદ્યાર્થીઓ એમાં સવાર હતા. નાની મોટી ઇજાઓ થઈ છે આ વિદ્યાર્થીઓને.